નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે લાસ્ટ સેશનમાં આપણે ફંડામેન્ટલ ઓફ નર્સિંગના સુપર મોસ્ટ આઈએમપી ટોપિકના સુપર મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે તેની ચર્ચા કરેલ હતી. તેવા જ આજે જે સુપર મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે તેની ચર્ચા કરવાની છે. જે લાસ્ટ સેશનમાં આપણે આઈવી ઇન્ફ્યુઝનના જે સુપર મોસ્ટ આઈએમપી એમસીક્યુની આપણે ચર્ચા કરેલ હતી, જો તેમાંથી જે બાકી રહી ગયેલ એમસીક્યુ જે સુપર મોસ્ટ આઈએમપી છે તે તમામ એમસીક્યુની છે ચર્ચા આ સેશનમાં કરવાની છે. તો આજનો આપણો ફર્સ્ટ એમસીક્યુ છે, Which among the following is example of crystalloid? એટલે કે નીચેનામાંથી કયું ક્રિસ્ટલોઇડનું ઉદાહરણ છે? બરાબર, ક્રિસ્ટલોઇડ અને કોલોઇડ્સ, બરાબર, બે ટાઈપ છે વોલ્યુમ એક્સપેન્ડરના. તો જે ક્રિસ્ટલોઇડ છે તો તેની આપણે બેઝિક માહિતી મેળવીએ તો મિનરલ્સ છે, સોલ્ટ છે અને વોટર છે, બરાબર, તેના જે બનેલા જે છે, બરાબર, તેને આપણે ક્રિસ્ટલોઇડ કહીએ છીએ એક્સપેન્ડર. અને તેના સિવાય કે જેના એક્ઝામ્પલ આપણે જોઈએ તો આરએલ એનએસ છે તે તેના એક્ઝામ્પલ છે, બરાબર. કેટેગરી ત્રણ કેટેગરીમાં વિભાજિત કરાય કે હાઇપો અને આઈસો અને હાઇપરટોનિક જે સોલ્યુશન છે જે આપણે લાસ્ટ સેશનમાં ત્રણેય વિશેની માહિતી મેળવી ચૂક્યા છીએ. જ્યારે કોલોઇડ એક્સપેન્ડર છે તેને આપણે પ્લાઝમા એક્સપેન્ડર પણ તરીકે ઓળખીએ છીએ. તેના એક્ઝામ્પલ છે, બરાબર, પ્રોટીન છે, ડબલ્યુબીસી, આરબીસી, બ્લડ છે, બરાબર, તે બધા એના એક્ઝામ્પલ છે. પ્રોટીન એટલે કે જે આપણે આલ્બ્યુમિન કહીએ છીએ તે, તો તેને જે કોલોઇડ એક્સપેન્ડર છે, બરાબર, તે છે એ મિક્સચર છે, બરાબર, જે પાર્ટિકલ અને સબસ્ટન્સ છે તેનું મિક્સચર છે એમ, એટલે કે બધું તેમાં મિક્સમાં જોવા મળે છે. ડબલ્યુબીસી છે, આરબીસી છે, બ્લડ છે, પ્લાઝમા છે, જેને આપણે બીટી તરીકે અથવા તો બ્લડ ટ્રાન્સફ્યુઝન કરીએ જ્યારે તે બ્લડ ચડાવીએ છીએ, બરાબર, તે બધા એક્ઝામ્પલ છે એ કોલોઇડના છે, પ્લાઝમા છે વગેરે છે તે. હવે આપણે એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે તે શોધીએ. તો આપણે ક્રિસ્ટલોઇડ સોલ્યુશનનું એક્ઝામ્પલ પૂછ્યું છે, તો તેમાં આપણે ફર્સ્ટ જોઈએ તો ડબલ્યુબીસી છે, બરાબર, તો તે છે એ કોલોઇડનું ઉદાહરણ છે. પ્લાઝમા છે તે પણ કોલોઇડનું છે, આરબીસી પણ કોલોઇડનું છે, આરએલ જે રાઇગર લેક્ટેટ કહીએ છીએ, બરાબર, તે છે તે ક્રિસ્ટલોઇડનું ઉદાહરણ છે. તો જે આપણે આજનો ફર્સ્ટ એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે તે ઓપ્શન ડી છે. હવે આપણે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. Which of the following is example of the colloid solution? જે આપણા નેક્સ્ટ એમસીક્યુમાં જ હમણાં માહિતી મેળવી હતી, બરાબર, જે કોલોઇડ ને આપણે એના ટાઈપ્સ ને વગેરેની ચર્ચા કરેલી. તો હવે આપણે આ એક એમસીક્યુમાં છે કોલોઇડનું એક્ઝામ્પલ કહેવાનું છે. ક્રિસ્ટલોઇડ અને કોલોઇડની જે આપણે લાસ્ટ એમસીક્યુ જે આની પહેલાનો જોયેલ છે તેમાં તમામ માહિતી બંને ટાઈપ્સની આપણે મેળવી લીધી છે. તો ફર્સ્ટ છે, બરાબર, કે આલ્બ્યુમિન, સેકન્ડ બી ઓપ્શન છે રિંગર લેક્ટેટ, સી ઓપ્શન છે ઝીરો પોઈન્ટ નાઇન ટકા નોર્મલ સલાઇન અને ડી ઓપ્શન છે ફાઈવ ટકા ડેક્સ્ટ્રોસ, બરાબર. તો ડી ઓપ્શન છે તે નથી, બરાબર. તે છે એ ક્રિસ્ટલોઇડનું એક્ઝામ્પલ છે, બરાબર. નોર્મલ સલાઇન છે તે પણ ક્રિસ્ટલોઇડમાં આવે છે, રિંગર લેક્ટેટ છે, બરાબર, તે પણ ક્રિસ્ટલોઇડમાં આવે છે, બરાબર. બાકી રહેલ જે ઓપ્શન આલ્બ્યુમિન, બરાબર, ઓપ્શન એ છે આલ્બ્યુમિન, તે છે તેનો પંદરમાં એમસીક્યુ નો છે તે સાચો જવાબ છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. સોળમો એમસીક્યુ જોઈએ. A patient present to emergency department with a complaint of watery diarrhea for the past three days. Assessment finding include blood pressure so by sixty, pulse અઠ્ઠાણું and dry mucous membrane. The healthcare provider would anticipate intravenous therapy administration which of following fluid? એટલે કે એક દર્દી છેલ્લા ત્રણ દિવસથી પાણીયુક્ત ઝાડાથી ફરિયાદ સાથે એમરજન્સી વિભાગમાં રજૂઆત કરે છે. આકારણીના તારણોમાં બ્લડ પ્રેશર સો બાય સાઠ, પલ્સ અઠ્ઠાણું, શુષ્ક મ્યુકોસ અને મેમ્બ્રેન નો સમાવેશ થાય છે. આરોગ્ય સંભાળ પ્રદાતા નીચેનામાંથી કયા પ્રવાહી સાથે ઇન્ટ્રાવેનસ થેરાપી એડમિનિસ્ટ્રેટ અપેક્ષા રાખશે? એટલે કે નીચેનામાંથી કયું સોલ્યુશન છે તેનો ઉપયોગ કરવાનો છે તે આપણે જણાવવાનું છે. એમરજન્સી સમયમાં કોઈ દર્દી આવ્યું છે, બરાબર, દર્દી દાખલ થયું છે, જેનું બ્લડ પ્રેશર છે સો બાય સાઠ છે, પલ્સ અઠ્ઠાણું છે, ડાયરિયા જોવા મળે છે, બરાબર, ત્રણ દિવસની કમ્પ્લેન છે, બરાબર, એટલે પાણી જેવા ઝાડા થઈ ગયા છે, બરાબર, ને મ્યુકસ મેમ્બ્રેન છે, બરાબર, તે પણ ડ્રાય જોવા મળે છે. તો હેલ્થ કેર પ્રોવાઈડર દ્વારા, બરાબર, નીચેનામાંથી કયું સોલ્યુશન છે તેનો ઉપયોગ કરશે? જે આપણે હમણાં તમામ સોલ્યુશનનો માહિતી મેળવી છે, બરાબર. આગલા સેશનમાં, બરાબર, જે આઇસોટોનિક, હાઇપોટોનિક, હાઇપરટોનિક તમામ સોલ્યુશન છે તેની માહિતી પણ આપણે મેળવી ચૂક્યા છીએ. ફર્સ્ટ ઓપ્શન છે, બરાબર, જે કોલોઇડ સોલ્યુશન છે તે, બરાબર, કોલોઇડ સોલ્યુશન છે તેમાં ડબલ્યુબીસી, આરબીસી, બ્લડ છે, બરાબર, પ્રોટીન છે વગેરેનો જેનો સમાવેશ થાય છે, એટલે તે છે તે સાચો જવાબ નથી. એટલે સોળમા એમસીક્યુમાં છે એ ઓપ્શન આવે નહીં. હાઇપોટોનિક સોલ્યુશન છે, બરાબર, હાઇપોટોનિક છે એમરજન્સીમાં જ્યારે હેમરેજ વગેરે થઈ ગયું હોય, જ્યારે ફ્લુઇડ લોસ થયું હોય તેવી કન્ડિશનમાં આપવામાં આવે છે, એટલે બી ઓપ્શન નો આપે આવે, બરાબર. જે આઇસોટોનિક સોલ્યુશન છે, બરાબર, તેનો ઉપયોગ છે તે કરી શકાય. એટલે કે જે સોળમો એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે સી છે, બરાબર, હાઇપરટોનિક છે એ તે નો આવે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ.
Which fluid is give in hypovolemic shock? એટલે હાઇપોવોલેમિક શોકમાં કયું પ્રવાહી આપવામાં આવે છે? બરાબર, સત્તરમો એમસીક્યુ, હાઇપોવોલેમિક શોકમાં કયું સોલ્યુશન આપવામાં આવે છે? બરાબર, તો પેલો ઓપ્શન છે, એ ઓપ્શન છે ફાઈવ ટકા ડેક્સ્ટ્રોઝ નો આપવામાં આવે, બી ઓપ્શન છે ઝીરો પોઈન્ટ નાઇન ટકા એનસીએલ નોર્મલ સલાઇન, બરાબર. એટલે બી ઓપ્શન છે તે સાચો જવાબ છે. હાઇપોવોલેમિયા એટલે કે જે ફ્લુઇડ છે, પ્રવાહી છે, બરાબર, તેના લીધે છે શોકમાં જ્યારે દર્દી જાય છે ઝીરો પોઈન્ટ નાઇન ટકા એનસીએલ આપવામાં આવે, ફાઈવ ટકા ડેક્સ્ટ્રોઝ ન હોય, ટેન ટકા ન હોય. એટલે સત્તરમાં એમસીક્યુ નો સાચો જવાબ છે તે ઓપ્શન બી છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. અઢારમો એમસીક્યુ એ Ringer lactate solution is a contraindicate in. Ringer lactate solution આમાં બિનસલાહભરી સ્થિતિ છે. એટલે રિંગર લેક્ટેટ એટલે કે જે આપણે આરએલ સોલ્યુશન કહીએ છીએ, બરાબર, એ નીચેનામાંથી કેમાં બિનસલાહભરી સ્થિતિ છે તે જણાવવાનું છે. તો ઓપ્શન એ છે ડાયરિયા, ડાયરિયામાં અપાય. બી ઓપ્શન છે બર્ન્સ, એટલે દાઝી ગયા હોય એમાંય વાંધો નહીં, અપાય, બરાબર. સી એ બી ઓપ્શન છે, બરાબર, ઓપ્શન આ આડઅવળા થઈ ગયા છે, બરાબર. જે લેક્ટિક એસિડોસિસ છે, બરાબર, તેમાં બિનસલાહભરી સ્થિતિ આપણે કહી શકીએ, બરાબર, તેમાં નો આપીએ તો પછી હાઇપોવોલેમિયા છે, બરાબર, તો તેમાં પણ આપવામાં કશું વાંધો નથી. એટલે કે જે કોન્ટ્રા ઇન્ડિકેટ બિનસલાહભરી સ્થિતિ છે એ લેક્ટિક એસિડોસિસમાં છે. હવે લેક્ટિક એસિડોસિસ એટલે કે એક્યુમ્યુલેશન થઈ જાય, બરાબર, લેક્ટિક એસિડ છે એનું બ્લડમાં, તેના લીધે છે તે આપણે આપી ન શકીએ. જે લેક્ટિક એસિડોસિસ વાળા જે ક્લાયન્ટ જોવા મળે તો તેમાં છે આરએલ છે એ બિનસલાહભરી સ્થિતિ આપણે કહી શકીએ. એટલે કે જે ઓપ્શન સી છે અથવા તો ઓપ્શન જે બી છે, બરાબર, લેક્ટિક એસિડોસિસ છે એ અઢારમો એમસીક્યુ નો સાચો જવાબ ઓપ્શન બી એટલે લેક્ટિક એસિડોસિસ છે, બરાબર. નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ. How many drop are there in one ml macro? એટલે એક મિલી મેક્રોમાં કેટલા ટીપા હોય છે, બરાબર. ખાસ ધ્યાન રાખવાનું મેક્રો અને માઇક્રો, બરાબર. હવે વન વન એમએલ છે, બરાબર, વન એમએલ બરાબર વીસ ડ્રોપ થાય, વન એમએલ બરોબર વીસ ડ્રોપ થાય છે. જ્યારે તમને માઇક્રો પૂછવામાં આવે એટલે કે, બરાબર, એટલે કે નાના ટીપા, સ્મોલ ટીપા. જ્યારે માઇક્રો પૂછવામાં આવે તો માઇક્રોમાં છે, બરાબર, સૂક્ષ્મ છે, બરાબર, જે માઇક્રો માં સાઠ ડ્રોપ આવે છે. અને જ્યારે મેક્રો પૂછવામાં આવે તો મેક્રો હોય ત્યારે એટલે કે જે મોટા આપણે કહીએ છીએ, બરાબર, મેક્રોમાં છે, બરાબર, પંદર ડ્રોપ આવે, બરાબર. માઇક્રો અને મેક્રો બંનેમાં અલગ અલગ હોય. મેક્રો એટલે કે મોટા જે ટીપા આપણે કહીએ અથવા ડ્રોપ કહીએ તે એમાં પંદર અને માઇક્રો એટલે કે સ્મોલ એમાં સાઠ જેવા ડ્રોપ છે તે હોય છે. જે ડ્રીપ સેટ, બરાબર, ડ્રીપ સેટ દ્વારા જ્યારે આઈવી ઇન્ફ્યુઝન આપવામાં આવે છે ત્યારે. તો આપણો જે ઓગણીસમો એમસીક્યુ છે તેમાં આપણે પૂછવામાં how many drop are there in one M L macro પૂછવામાં આવ્યું છે, બરાબર, એટલે કે મેક્રોમાં કેટલા ટીપા હોય છે? તો પંદર ડ્રોપ, વીસ ડ્રોપ, દસ ડ્રોપ અને તેર ડ્રોપ, એ બી સી ને ડી માં પૂછ્યું છે, બરાબર. તો આપણે એમાંથી આપણે સાચો જવાબ કહેવાનો છે. તો તેર ડ્રોપ છે તે ન હોય, દસ ન હોય, બરાબર, વીસ નો હોય, એટલે કે મેક્રો પૂછ્યા એટલે પંદર ડ્રોપ છે, એટલે ઓપ્શન એ છે તે સાચો જવાબ છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. વીસમો M C Q, an infant is receiving parenteral therapy, the I V order are ચારસો એમએલ એટલે કે four hundred of D five zero point forty five N S to run in eight hours. At what rate should the nurse maintain the hourly rate? એક શિશુને પેરેન્ટલ થેરાપી મેળવી રહ્યું છે, આઈવી ઓર્ડર આઠ કલાક ચલાવવા માટે, બરાબર, ડી ફાઈવ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ એનએસ ના ચારસો એમએલ છે, નર્સ કલાક દીઠ દર કેટલા દરે જાળવી રાખવો જોઈએ? એટલે ચારસો એમએલ સોલ્યુશન છે, આઠ કલાક જાળવી રાખવા માટે એક કલાકમાં કેટલું સોલ્યુશન આપવું જોઈએ, બરાબર? તો ચારસો ભાગ્યા આઠ કરી નાખવાના, એટલે કે આઠ પચાસ ચાલીસ, એટલે કે પચાસ એમએલ જેટલું છે સોલ્યુશન છે કલાક દીઠ જાળવી રાખવું જોઈએ. તો ફર્સ્ટ ઓપ્શન છે, બરાબર, એ વીસ એમએલ નો આવે, બી ઓપ્શન છે ત્રીસ નો આવે, સી ચાલીસ નો આવે, ડી ઓપ્શન છે પચાસ, એ સાચો જવાબ છે. એટલે વીસમાં એમસીક્યુ નો સાચો જવાબ છે તે ડી ઓપ્શન છે. નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. એકવીસમો એમસીક્યુ જોઈએ. If five hundred milliliters Ringer lactate is to be administered in four hours, how many drop per minute in would be? Drop factor છે વીસ ડ્રોપ પર એમએલ. જો પાંચસો મિલી રિંગર લેક્ટેટ ચાર કલાકમાં આપવાનું હોય તો પ્રતિ મિનિટ કેટલા ટીપા હશે? ડ્રોપ ફેક્ટર છે વીસ ડ્રોપ પર મિનિટ, બરાબર. ડ્રોપ ફેક્ટરનું છે તે સૂત્ર છે, બરાબર, કે ડી એમ બરાબર વોલ્યુમ ટોટલ, બરાબર, જે ફ્લુઇડ છે તેનું વોલ્યુમ ગુણ્યા ડ્રોપ ફેક્ટર, બરાબર, ડ્રોપ ફેક્ટર છે તે ને નીચે, બરાબર, ટોટલ છે, ટોટલ ટોટલ ટાઈમ, બરાબર, ઇન્ફ્યુઝનનો જે ટાઈમ છે ટોટલ તે આપણે મિનિટમાં મિનિટમાં બરાબર, જે ડ્રોપ ફેક્ટર છે મિનિટમાં શોધવા માટેનું સૂત્ર છે. તો આપણે આમાં પાંચસો એમએલ આપણ છે ફ્લુઇડ, બરાબર, ટોટલ વોલ્યુમ છે પાંચસો એમએલ છે, બરાબર, ડ્રોપ ફેક્ટર છે તે વીસ છે, એના છેદમાં, બરાબર, જે ચાર કલાક એટલે ફોર આવર્સ કીધું એટલે ચાર કલાક ગુણ્યા એને મિનિટમાં કન્વર્ટ કરીએ એટલે સાઠ આવે, બરાબર. હવે બરાબર પાંચસો ગુણ્યા વીસ એટલે કે એક હજાર થાય, ને છ ચોક ચોવીસ એટલે બસો ને ચાલીસ. મીંડું મીંડું જવા દઈ, સો ભાગ્યા ચાર એટલે કે ચાર, એટલે મીન્સ એટલે કે ચાલીસ ની આસપાસ છે, બરાબર, આપણો નોર્મલ ડ્રોપ ફેક્ટર છે તે જોવા મળે. હવે આપણો ઓપ્શન જોઈએ, એ ઓપ્શન છે વીસ છે, બરાબર, નો આવે. બી ઓપ્શન છે તે બેતાલીસ આવી શકે, સી ઓપ્શન પાંત્રીસ નો આવે, ડી ઓપ્શન સાઠ નો આવે, બરાબર. એટલે કે જે આપણે કાઉન્ટ કર્યા છે તેને તેને કાઉન્ટ કર્યા છે તે પ્રમાણે આપણે જોઈએ તો ચાલીસ ની આસપાસ છે તેને આપણે જોઈ શકાય, બરાબર. એટલે ચાલીસ ની આસપાસનું એમસીક્યુ તે હોય તે આવી શકે, એટલે કે બી ઓપ્શન છે તે સાચો જવાબ છે, બરાબર. એકવીસમાં એમસીક્યુ નો બી ઓપ્શન છે તે સાચો છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ, બાવીસમો એમસીક્યુ જોઈએ. An infant is receiving five hundred milliliters of I V fluid per twenty-four hours using an I V set with a drop rate of sixteen milliliters per ml. Nurse sound plan to regulate I V at. એક શિશુ પાંચસો એમએલ આઈવી મેળવે છે. આઈવી નો ઉપયોગ કરીને ચોવીસ કલાક દીઠ પ્રવાહી સાઠ ડ્રોપ એટલે કે એમએલ ના ડ્રોપ રેટ સાથે સેટ કરો. નર્સ આના પર આઈવી ને નિયંત્રિત કરવાની યોજના બનાવે બનાવવી જોઈએ. એટલે કે આપણે ડ્રોપ ફેક્ટર જે આગળ આગળ મેળવ્યા તે રીતે આપણે ડ્રોપ ફેક્ટર છે તે મેળવવાના છે, બરાબર. તો આપણે આગળ જે સૂત્ર જોયું હતું તે પ્રમાણે, બરાબર, ડીએમ ડીએમ બરાબર વોલ્યુમ ટોટલ, ટોટલ વોલ્યુમ કેટલું છે તો પાંચસો એમએલ ગુણ્યા ડ્રોપ ફેક્ટર, તો સાઠ ડ્રોપ ફેક્ટર આપી દીધા, બરાબર. ભાઈ કલાક એટલે ચોવીસ, આમાં આપણે ચોવીસ હાઉસ છે, બરાબર, ચોવીસ કલાક માટેનું આપણે જોવાનું હોય, ચોવીસ કલાક એટલે ગુણ્યા બરાબર સાઠ મિનિટ, એટલે કે મિનિટમાં કન્વર્ટ થઈ જાય. જે આપણે સૂત્ર જોયું હતું, બરાબર, સૂત્રમાં ટાઈમ છે, બરાબર, સમય છે તે મિનિટમાં લેવાનો હતો. હવે આપણે આપણી ગણતરી કરીએ, બરાબર, આની સંપૂર્ણ છે એ આપણે ગણતરી કરીએ તો પાંચસો ગુણ્યા સાઠ એટલે કે ત્રીસ હજાર ને ચોવીસ ગુણ્યા સાઠ, બરાબર, ચોવીસ ગુણ્યા સાઠ એટલે કે ચૌદસો ને ચાલીસ, બરાબર. મીંડું મીંડું જવા દઈએ એટલે ત્રણ હજાર ભાંગ્યા એકસો ને ચુમ્માલીસ, એટલે જનરલી એકસો ચુમ્માલીસ ભૂલીને આપણે અઠે અઠે દોઢસો લખી નાખીએ તો દોઢસો દુ ત્રણસો થાય, બરાબર. એટલે વીસ ને આડે ગાળે, બરાબર, વીસ ડ્રોપ છે તેની આસપાસ છે. પછી નિરાતે તમે વ્યવસ્થિત છે, બરાબર, એ હિસાબ છે એ કરી લેજો. પણ આપણો બાવીસમો એમસીક્યુ છે તેમાં વીસ ડ્રોપની આસપાસ છે પર મિનિટે છે તે આન્સર આવે છે, બરાબર. તો વીસ ડ્રોપની આસપાસ છે તે આપણે જોઈ લઈએ આન્સર કયો છે. ઓપ્શન એ છે આઠ ડ્રોપ નો આવે, બી છે તેર ડ્રોપ નો આવે, એકવીસ આવી શકે, ચોવીસ આવે નહીં, એટલે વીસ ની આસપાસ નજીકનો છે સી ઓપ્શન છે, એટલે બાવીસ ના ઓપ્શનનો સાચો જવાબ છે તે સી ઓપ્શન છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ.
ત્રેવીસમું એમસીક્યુ જોઈએ. Doctor advise dextrose five percentage in water one hundred milliliters to be infusion over eight hours. The I V tubing deliver fifteen drop per milliliter. The nurse is charge sound run the I V infusion a rate of. Doctor પાણીમાં ડેક્સ્ટ્રોઝ ફાઈવ ટકા એક હજાર મિલી આઠ કલાકમાં નાખવાની સલાહ આપી છે. આ આઈવી ટ્યુબિંગમાં પ્રતિ મિલીલીટર પંદર ટીપા પહોંચાડે છે. ઇન્ચાર્જ નર્સે આઈવી ઇન્ફ્યુઝનનો આના દરે ચલાવવું જોઈએ, એટલે પર મિનિટે કેટલા ડ્રોપ પડે તે આપણે શોધવાના છીએ. સેમ જે આપણે આગલા એમસીક્યુમાં મેળવ્યું તે સેમ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. તો ડ્રોપ પર મિનિટ બરાબર વોલ્યુમ એક હજાર ગુણ્યા બરાબર ડ્રોપ ફેક્ટર તો પંદર આપ્યા, પછી સમય બરાબર એટ આવર્સ ગુણ્યા સાઠ, પંદર ગુણ્યા હજાર બરાબર પંદર ગુણ્યા હજાર એટલે કે પંદર હજાર ને છ અઠા બરાબર છ ગુણ્યા આઠ એટલે કે છાઈ છાઈ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠા ઉનતાલીસ એટલે ફોર એટ અહીં સાઠ આવે બરોબર, એટલે ચારસો ને એસી મીંડું મીંડું ગયું એટલે પિસ્તાલીસ પંદરસો ના છેદમાં ફોર્ટી એટ, પંદરસો ના છેદમાં ફોર્ટી ને એટ. હવે આનો જનરલી આપણે શોર્ટકટમાં બરાબર હિસાબ કરીએ, કેમ કે આમાં એટલે જનરલી આપણે હિસાબ કરીએ બરાબર, તો ઉડતાલીસની જગ્યાએ આપણે પચાસ લઈ લઈએ બરાબર, પચાસ લઈ લઈએ એટલે પંદરસો છે ને નીચે પચાસ લઈએ બરાબર, એટલે આ મીંડું મીંડું જાય ને પાંચ તેરી ને પંદર એટલે કે અહીં ત્રણ આવે ને આ મીંડું અહીંયા લઈ લઈએ એટલે ત્રીસ જેવું બરાબર અંદાજિત છે, ત્રીસથી નીચેના છે ડ્રોપ ફેક્ટર છે તેનો આન્સર આવી શકે અથવા તો ત્રીસને આસપાસ છે બરાબર, જે ડ્રોપ ફેક્ટર છે તે સાચો જવાબ છે. ઓપ્શન છે તે આપણે જોઈ લઈએ. એ ઓપ્શન છે પંદર ડ્રોપ પર મિનિટ બરોબર નો આવે, બી ઓપ્શન છે એકવીસ ડ્રોપ પર મિનિટ નો આવે, સી ઓપ્શન છે બત્રીસ ડ્રોપ પર મિનિટ આવી શકે ને ડી ઓપ્શન છે એકસો પચીસ નો આવે બરાબર. એટલે કે જે ત્રીસની આસપાસ ડ્રોપ છે પર મિનિટ એ આપણે ઓપ્શનમાં સીમાં આપેલ છે, એટલે ત્રેવીસમાં એમસીક્યુ તેનો સાચો જવાબ છે તે સી છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈ લઈએ.
પચીસમો એમસીક્યુ જોઈએ. The doctor has order five hundred ml five percentage dextrose to be administered for five hours. It should be administered using a burette set. The nurse has to be set the drop per minute to deliver the appropriate amount. Calculate the follow rate. હવે બુરેટ અથવા તો આપણે જે બુરેટ ડ્રોપ ફેક્ટર કહીએ, એટલે બુરેટ છે તેનો ઉપયોગ છે એ બરાબર છે અમુક માત્રામાં, એટલે કે અમુક છે માત્રા, નિર્ધારિત માત્રામાં જ્યારે છે આઈવી ઇન્ફ્યુઝન આપવામાં આવે છે, બરાબર, ત્યારે બરાબર બ્યુરેટ જે સેટ છે તેનો યુઝ થાય છે. તો બ્યુરેટ સેટ છે, બરાબર, જે એક્યુરેટ મેજરમેન્ટ છે, બરાબર, જે સ્મોલ અમાઉન્ટ આઈવી ઇન્ફ્યુઝન છે, બરાબર, તે આપવાનું હોય ત્યારે તેનો ઉપયોગ થાય છે. તેના લીધે છે, બરાબર, ફ્લુઇડનો ઓવરલોડ છે તે આપણે અટકાવી શકાય, બરાબર ને ડ્રોપ ફેક્ટર છે એ આપણે આમાં સાઠ લેવા જોશે, બરાબર. જે માઇક્રો ડ્રોપ ફેક્ટર છે તે આપણે સાઠ છે તેનો યુઝ કરવો જોઈએ. ડ્રોપ ફેક્ટર આપ્યો નથી એટલે કે આપણે સાઠ છે તેને લેશું, બરાબર, જે માઇક્રો ડ્રોપ આપણે તરીકે લઈએ છીએ. હવે સાઠ ડ્રોપ ફેક્ટર લઈને આપણે સરેરાશ છે આપણે જોઈએ કે કેટલા માઇક્રો ડ્રોપ છે, બરાબર, તે આપવાના છે. માઇક્રો પૂછાય એટલે સાઠ છે, બરાબર, તે માઇક્રો ડ્રોપ છે તે સામાન્ય કહેવાય. એટલે તે જોઈએ તો આપણે સૂત્ર છે તે પ્રમાણે, બરાબર છે, ડીએમ બરાબર એટલે કે ડ્રોપ પર મિનિટ શોધવા માટેનું. તો વોલ્યુમ જોઈએ, વોલ્યુમ છે પાંચસો એમએલ ગુણ્યા ડ્રોપ ફેક્ટર તો આપણે સાઠ લેવાના છે. સમય છે, બરાબર, સમય છે પાંચ કલાક છે ગુણ્યા સાઠ, બરાબર, પાંચસો ગુણ્યા સાઠ ને પાંચ ગુણ્યા સાઠ એટલે સાઠ સાઠ, બરાબર ને પાંચસો એટલે કે સો, બરાબર, એટલે સો ડ્રોપ પર મિનિટ છે, બરાબર, જે ડિલિવરી આપણે ટાઈમ છે તે અપ્રોપ્રિએટ અમાઉન્ટ છે તે આપણે સો એટલે કે ડ્રોપ પર મિનિટ છે સો આવે માઇક્રો ડ્રોપ. એટલે હવે ઓપ્શન જોઈ લઈએ, બરાબર, ઓપ્શનમાં એ ઓપ્શન છે સો, એટલે પેલો જ સાચો છે. બી છે તે નો આવે, સી છે તેમાં મેક્રો આપ્યા છે, બરાબર, મોટા નહીં પણ સૂક્ષ્મ જ છે એટલે એ નો આવે, ડી છે તેમાં એસી એ પણ નો આવે. એટલે પચીસમાં છે સાચો જવાબ છે તે એ છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. છવ્વીસમો એમસીક્યુ જોઈએ. રિમૂવિંગ બસો પચાસ એમએલ ટુ પાંચસો ml for a peripheral vein is called. એટલે પેરિફેરિયલ નસમાંથી બસો પચાસ મિલીથી પાંચસો મિલી દૂર કરવું કહેવાય છે, બરાબર. એટલે કંઈ રિમૂવ કરવાનું છે પેરિફેરલ વેઇનમાંથી જે બ્લડ છે અઢીસોથી પાંચસો એમએલ બ્લડ છે તેને આપણે મેળવીએ તો તેને શું કહેવાય છે, બરાબર. તો પહેલો ઓપ્શન છે ફ્લેબોટોમી છે, બીજું છે વેનીપંચર છે, બી ઓપ્શન વેનીપંચર, સી છે વાસો ડાયલેશન છે અને ડી ઓપ્શન છે પ્લાઝમા ફેરેસિસ, બરાબર. તો એ ઓપ્શન છે તે છે ફ્લેબોટોમિક, બરાબર. ફ્લેબોટોમિક એટલે શું, બરાબર, તેની માહિતી મેળવીએ તો આપણે જે પંચર કરીએ છીએ વેઇનમાં, બરાબર, તેનું વેઇનમાં પંચર કરીએ અને જ્યારે લાર્જ એટલે કે વધારે પડતું અમાઉન્ટ છે બ્લડનું જ્યારે લેવામાં આવે છે, બરાબર, વધારે પડતું કલેક્ટ કરવામાં આવે છે બ્લડ, બરાબર, ત્યારે બરાબર ત્યારે જે મેથડ એટલે કે ત્યારે જેનો યુઝ કરીએ છીએ, બરાબર, તે ફ્લેબોટોમીનો યુઝ કરીએ છીએ, બરાબર. જેમાં ખાસ કરીને નીડલનો યુઝ થતો હોય છે. વેની પંચર છે, વેની પંચર એટલે વેઇનમાં છે આપણે પંચર કરી, બરાબર, ને વેઇનમાં જે આઈવી થેરાપી આપવામાં આવે છે, સેમ્પલ લેવામાં આવે છે, ત્યારે વેની પંચરનો યુઝ કરીએ છીએ, બરાબર. વાઝો ડાયલેશન છે, બરાબર, તે મેડિકલ ટર્મ છે, બરાબર. વેસલ્સમાં જે લોહીનો પ્રવાહ અથવા તો જે બ્લડ પ્રેશર વહે છે, જે સામાન્ય દર છે, બરાબર, તે આપણે જોવા મળે છે, તેને વાઇઝો ડાયલેશન કહેવામાં આવે છે. અને જે લાસ્ટમાં છે, બરાબર, પ્લાઝમા ફેરેસિસ એટલે કે એક પ્રકારના સેલ છે રિપ્લેસમેન્ટ થાય છે, બરાબર, બ્લડ છે, પ્લાઝમા છે, તેના સેલને રિપ્લેસ અને બદલવાની જે કંઈ પ્રક્રિયા થાય છે તેનો તેમાં સમાવેશ થાય છે, જેમાં એન્ટીબોડી છે અથવા અબનોર્મલ જે પ્રોટીન વગેરે છે તે બધાનો તેમાં સમાવેશ થાય. તો તેનો યુઝ ક્યારે ક્યારે થાય? તો જ્યારે બ્લડના કંઈ ડિસઓર્ડર જોવા મળે, બરાબર, ઓટો ઇમ્યુન ડિસીઝ જોવા મળે અથવા તો નર્વસ સિસ્ટમના કંઈ ડિસીઝ જોવા મળે છે ત્યારે છે, બરાબર, તેનો યુઝ થાય છે. આપણે પેરિફેરલ વેન ને બરાબર અઢીસોથી પાંચસો એમએલ છે, બરાબર, જે રિમૂવ કરવામાં આવે અથવા તો જે બ્લડ છે એ લેવામાં આવે છે અથવા તો બરાબર બ્લડ જે કલેક્ટ કરીએ છીએ તેનું પૂછ્યું છે, બરાબર. તો બ્લડ જ્યારે કલેક્ટ કરીએ ત્યારે તે પ્રક્રિયા જ્યારે કરવામાં આવે છે, બરાબર, ત્યારે તેને આપણે ફ્લેબોટોમી છે તે કહીએ છીએ. એટલે કે એ ઓપ્શન છે તે સાચો છે, બી, સી અને ડી નો આવે, બરાબર. એટલે છવ્વીસમાં એમસીક્યુ નો સાચો જવાબ છે તે સી છે. હવે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. સત્યાવીસમો M C Q, a patient into receive I V infusion contain potassium chloride. When starting this I V infusion, nurse should select. First option છે the antecubital space in the client arm, એટલે ક્લાયન્ટને હાથમાં એન્ટીક્યુબિટ જગ્યા છે તે સિલેક્ટ કરવી. બી ઓપ્શન છે vein in the back of the client dominant હાથ, ક્લાયન્ટનો છે, બરાબર, ડોમિનેન્ટ હાથ છે તેને બેક સાઈડ છે તેને ચોઈસ કરવી. સી ઓપ્શન છે the large possible vein in the client, એટલે કે લાર્જેસ્ટ જે વેન છે તેને ચોઈસ કરવી. ડી ઓપ્શન છે vein in the back of client non dominant, બિન પ્રબળ જે આ બરાબર હાથ છે તેની બેક સાઈડ છે તે ચોઈસ કરવી, બરાબર. પોટેશિયમ ક્લોરાઇડ જ્યારે આપવાનું હોય, બરાબર, જ્યારે જ્યારે પોટેશિયમ ક્લોરાઇડ આપવાનું હોય ત્યારે ત્યારે લાર્જ વેન છે તે ચોઈસ કરવી જોઈએ. એના કેસા લાર્જ વેન ચોઈસ કરવા માટેનું કારણ એ છે કે બરાબર બ્લડ છે એ ક્લોટ ન થાય અને એના સિવાયનું કે ઇન્ફ્લામેશન કંઈ જોવા ન મળે. તેના સિવાય જે બ્લડ અથવા તો કંઈ પણ આપણે લિક્વિડ ચડાવીએ ત્યારે ઇરિટેશન છે તે નેચરલી જોવા મળતી હોય છે, બરાબર. એટલે જ્યારે આપણે લાર્જ વેન ચોઈસ કરી તો તેના કારણે છે પોટેશિયમ ક્લોરાઇડ જ્યારે આઈવી ઇન્ફ્યુઝન આપવામાં આવે છે તો તે બ્લડ ક્લોટ અને ઇન્ફ્લામેશનના ચાન્સ છે તે ઘટાડી શકાય, પ્રિવેન્ટ કરી શકાય. તેના લીધે લાર્જ પોસિબલ વેન છે એ ક્લાયન્ટના હાથની ચોઈસ કરવામાં આવે છે. જ્યારે આઈવી કેન્યુલા છે, બરાબર, જ્યારે આઈવી કેન્યુલા છે એ દાખલ કરવામાં આવે ત્યારે જે ચોઈસ કરવામાં જે સાઈડ આવે છે, બરાબર, ત્યારે નોન ડોમિનેટ સાઈડ છે તે જ એટલે કે બિન પ્રબળ સાઈડ છે તે ચોઈસ કરવામાં આવે છે. સૌથી પહેલા તો આપણે વેન છે એ ક્લીન છે, દેખાય છે તે અને ફીલ થાય તે જોવાનું હોય છે. આલ્કોહોલથી સોફ્ટથી ક્લીન કરી દેવું જોઈએ અને વ્યવસ્થિત છે આઈવી કેન્યુલા છે એ દાખલ કરવી જોઈએ. એટલે સત્યાવીસમો જે એમસીક્યુ છે તેનો સાચો જવાબ છે તે ઓપ્શન સી છે, બરાબર. તો મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. આજે આપણે આઈવી ઇન્ફ્યુઝન જે ફંડામેન્ટલ ઓફ નર્સિંગના સુપર આઈએમપી, બરાબર, બધા ટોપિક છે તેમાં સુપર આઈએમપી જે એમસીક્યુ છે આઈવી ઇન્ફ્યુઝનના આજે જોયા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.